ચલો, આપણી ગાડી આવી ગઈ છે અને લાગી ગઈ છે પ્લેટફોર્મ નંબર તેર ઉપર રાજકોટથી અમરેલી. આ છે આપણો રાજકોટનો સરસ મજાનો આજી ડેમ. એ છે અચ્છા ભાવનગર રાજકોટવાળી. નીકળ્યા એટલે લાભેશ્વરના પેડા ભાઈ અહીંયા આવી એટલે ભાઈ ઈચ્છા હતી કે હું લાભેશ્વરના પેડા લઈ લઈ, કારણ કે અહીંયા રાજકોટના બહુ વખણાય છે. હર હર મહાદેવ મારા ભાઈઓને ફરી એકવાર તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. મારું નામ છે સાગર અને તમે જોઈ રહ્યા છો આપણી ચેનલ સાગર મુસાફર. તો ફરી એકવાર મારા ભાઈઓની ફરમાઈશ ઉપર આવી ગયો છું રાજકોટના બસ સ્પોટે. તો તમે ટાઇટલ અને થંબનેલ જોઈ સમજી ગયા છો કે આજની જર્ની આપણી brand new Tata A C luxury two by two રહેવાની છે રાજકોટથી અમરેલીને. અહીંયાથી આપણે રાજકોટથી ઉપડવાનો ટાઈમ છે બપોરે બે વાગે અને અમરેલી પહોંચવાનો ટાઈમ છે સાંજે ચારથી પાંચ વાગે. એટલે પાકું તો અત્યારે તમને કહી ન શકું અને ટોટલ કિલોમીટર તમને અંદાજે કહી શકીએ તો એકસો ને વીસ કિલોમીટર રહેવાના છે. અને મેં એક તમને કહી દઉં કે તમે રાજકોટના બસ સ્પોટે અંદર એન્ટર થશો એટલે તમે અહીંયા એડવાન્સ બુકિંગ કરાવી શકો છો. એટલે કે માનો આપણી સ્લીપર છે, ગુર્જર નગરી છે, two by two luxury A C નહીં, ટુ બાય ટુ તમે કરાવી શકો છો ટૂંકમાં, અને ગુર્જર નગરી બધું બુકિંગ તમે અહીંયાથી કરાવી શકો છો. હા, અને બીજી એક વાત કે તમારે વોલ્વોનું વોલ્વોનું છે, ઇલેક્ટ્રિક બસનું છે, જે અત્યારે નવી two by two A C luxury એવી છે, તો એનું બુકિંગ કરાવવું હોય તો તમારે પ્લેટફોર્મ નંબર એકની સામે રહેવાનું છે. ચાલો, અંદર એન્ટર થતાં તમને અહીંયા નાસ્તો અને ચા પાણીની બધી સુવિધા અહીંયા મળી જશે. અને મેન એ છે કે તમારે રહેવું હોય તો રહેવા માટે પણ તમારે અહીંયા આપણા રાજકોટના બસ સ્પોટની ઉપર સુવિધા મળી જાય છે. આ વોલ્વોનું બુકિંગ છે, અહીંયાથી તમે વોલ્વો એસી આપણી અને ઇલેક્ટ્રિક એસીનું બુકિંગ કરાવી શકો છો. નરેશભાઈ છે આપણે એમાં કંડક્ટર સાહેબ. આપણે જ્યારે અમે અહીંયા સફર કરી હતી રાજકોટથી મુન્દ્રા શાંતિવન, એનો વિડીયોનો જો જરૂર એકવાર આપણી ચેનલમાં જઈને ચેકઆઉટ કરી લેજો. અત્યારે આવી ગઈ છે એક સોમનાથ અમદાવાદ વોલ્વોવાળી અને વોલ્વો આવી ગઈ છે અને એક રાજકોટ બરોડા લાગી ગઈ છે. ચાલો, તમને રૂટ જણાવી દઉં. વાયા રહેશે તલાલા, સાસણ, મેંદરડા, જુનાગઢ, રાજકોટ અને અમદાવાદ આવે છે. તો ચાલો હવે આપણી જોઈ બસ કેટલા નંબર પર લાગી ગઈ છે, લાગે એટલે તમને બસ દેખાડી દે, બસનું રૂટ બોર્ડ અને બસનું ઇન્ટિરિયર દેખાડી દઈ. પ્લેટફોર્મ નંબર સોળ ઉપર લાગી ગઈ છે રાજકોટ ઉનાવાળી. ચલો એનો રૂટ એક જણાવી દે. વીરપુર, જુનાગઢ, કેશોદ, વેરાવળ, સોમનાથ, કોડીનાર અને ઉના. અત્યારે મને લાગે દોઢ વાગ્યો છે એટલે પોણા બે બે આસપાસ આનો ટાઈમિંગ હશે. બાજુમાં એક રાજકોટ અમરેલીવાળી પણ લાગી ગઈ છે અને એક આવી ગઈ શેત્રુંજી એટલે દ્વારકા તળાજાવાળી. અને આ છે આપણા રાજકોટના બસ સ્પોટનો માહોલ જોઈ લ્યો.
ચલો, આપણી ગાડી આવી ગઈ છે અને લાગી ગઈ છે પ્લેટફોર્મ નંબર તેર ઉપર રાજકોટથી અમરેલી. વાય રહેશે સરદાર, આટકોટ, બાબરા અને લાસ્ટમાં આવશે આપણું અમરેલી. તો ચાલો તમને હવે એનું ઇન્ટિરિયર દેખાડી દઉં. ચાલો હવે આપણે બસમાં કરશી બોર્ડ અને આ છે આજના આપણા ડ્રાઈવર સાહેબ. શું નામ છે તમારું?
કુનાલભાઈ.
અરે વાહ ભાઈ વાહ, આજની સફર આપણી એમની સાથે રહેવાની છે. અચ્છા, તમે અત્યારે આવ્યા ને અમરેલીથી? અચ્છા, એક ટાઈમિંગ કહી દો ને, દિવસના ટોટલ બે ફેરા ચાલે છે ને, તો ટાઈમિંગ કહી દો કે આપણે સવારે અહીંયાથી કેટલા વાગે નીકળી રાજકોટથી?
સવા સાત, સાત પંદર.
સાત પંદરે રાજકોટથી નીકળો, અહીંયા કેટલા વાગે પહોંચો તમે?
ત્યાં આપણે દસ વાગે,
દસ વાગે અહીંયા પહોંચો અને ત્યાંથી કેટલા વાગે પાછા નીકળો?
દસ પિસ્તાલીસ.
દસ પિસ્તાલીસ, એટલે પિસ્તાલીસ મિનિટનો તમને હોલ્ટ મળી જાય. અને પાછા અહીંયા આવી જાઓ કેટલા વાગે?
હા,
દોઢ વાગે અત્યારે આવી જાઓ.
દોઢ દોઢ વાગે.
અચ્છા, હવે આપણે બે વાગે નીકળશી તો પાંચ વાગે અહીંયા પહોંચી કે ચાર વાગે?
હા હા, ને સાડા ચાર, પોણા પાંચ,
સાડા ચાર, પોણા પાંચ. અને ત્યાંથી પછી માનો પાંચ વાગે કેટલા વાગે પાછું રિટર્ન નીકળવાનું?
પાંચ પંદર.
પાંચ પંદરે નીકળી જવાનું. અને અહીંયા કેટલા વાગે? આઠ પંદરે.
હા, આઠ વાગે.
ટૂંકમાં અઢીથી ત્રણ કલાક જેવું થાય આપણે. ચાલો, ટોટલ કિલોમીટર મેં તમને કહી દીધા, એકસો ને દસ, એકસો દસથી એકસો વીસ કિલોમીટર રહેવાના છે. બાકી ટિકિટ આવે તો એટલે તમને દેખાડ દઈ. આ છે સરસ મજાનું ટાટાની ગાડીનું ઇન્ટિરિયર. તમને અહીંયા ડિસ તમે કેમેરા જોવા મળશે. સારી સુવિધા રાખી છે. બે કેમેરા તો ઓલરેડી ડ્રાઈવર સાહેબ ઉપર આવી જાય છે. તમને સામે ફર્સ્ટ એડ મળી જશે. એ લોકો માટે સરસ મજાનું વોટર બોટલ હોલ્ડર બનાવ્યું છે અને એ લોકો માટે એસીના ચાર ફ્લિપ મળી જાય. પ્લસ એ લોકો માટે સામે ઉપર પંખો, આ સામે છે એ બધું ઇમરજન્સી ફાયર સ્ટાર સેફ્ટી માટેનું બહુ સારું આમાં ધ્યાન રાખ્યું છે. અહીંયા કંટ્રોલર મળી જાય, ડિસ્પ્લે એટલે થાય ત્યાંથી બધા રૂટ ચેન્જ કરી શકે. એ લોકો માટે ચાર્જર, અહીંયા એસીના કંટ્રોલર બધા મળી જશે. ફાઈવ સ્ટોપની બોટલ તમને એક પાછળ મળી જશે. ટુ બાય ટુનું આમાં તમને કોમ્બિનેશન મળી જશે. ટોટલ આમાં તમને સીટ ગઈ તો છેતાલીસ સીટ રહેવાની છે અને ઉપર તમને સરસ મજાનો લગેજ કમ્પાર્ટમેન્ટ મળી જશે. લાઇટિંગ યાર બહુ જબરદસ્ત છે. પાછળ તમને એક ફાઈવ ફાઈવ શોપની બોટલ મળી જશે. ઇમરજન્સી એક્ઝિટ કે તો ટોટલ ત્રણ છે. બાકી એસીવાળી ગાડી છે એટલે કે હરેક તમને વિન્ડો ઇમરજન્સી એક્ઝિટ મળી જશે. ચાલો બેસી પછી તમને સીટ કેવી કમ્ફર્ટેબલ છે એ પણ તમને દેખાડી દઈ. એક્ઝેક્ટ ટાઈમ આપણે બે વાગે અને ચાર મિનિટે રાજકોટના બસ સ્પોટથી નીકળવા તૈયાર થઈ ગયા છીએ. અને ટોટલ પ્લેટફોર્મની વાત કરીએ તો બાવીસ પ્લેટફોર્મનું આપણા રાજકોટનું બસ સ્પોટ છે. એક અત્યારે લોકલ આવી ગઈ છે રાજકોટ બરવાળાવાળી. ના છે આજના આપણા ડ્રાઈવર સાહેબ. અને આગળ જવા જઈ રહી છે Rajkot Ahmedabad Volvo nine six double zero. બાકી વાત કરીએ તો સામે તમે હોન્ડાના જનરેટર લેવો હોય તો અહીંયાથી તમે લઈ શકો છો. હોન્ડાના જે પોર્ટેબલ આપણે ઘર માટે, દુકાન માટે. બાકી તમને ઇલેક્ટ્રિક આઇટમ બહુ બધી મળી જશે. પ્લસ તમને અહીંયા મોટર ને બધી મળી જશે.
ચાલો, રાજકોટના બસ પોર્ટથી બહાર નીકળતા જ આપણી ટિકિટ આવી ગઈ છે અને હવે આપણે પહોંચવા જઈ રહ્યા છીએ અમૂલ સર્કલ બસ સ્ટેશને. તો અહીંયા પણ અહીંયાથી પણ તમે બુકિંગ કરાવીને બોર્ડ કરી શકો છો. તો ચાલો તમને ટિકિટ દેખાડી દઈએ. આપણે રાજકોટથી અમરેલી ટોટલ કિલોમીટર કહી તો એકસો ને બાર કિલોમીટરને ટિકિટ પ્રાઇસ કહી તો એકસો ને નવ્વાણું રૂપિયા. તમે ઓનલાઈન પણ અત્યારે કરી શકો છો, એટલે માનો ગૂગલ પેથી પણ તમે પેમેન્ટ કરી શકો છો. અને હું જ્યારે મારે જવું હોય, કોઈકમાં ટિકિટ બુકિંગ કરવી હોય તો હું જીએસઆરટીસીની એપમાંથી બુકિંગ કરું છું. તો તમે પણ જીએસ બુક કરવું હોય, એડવાન્સ બુકિંગ કરવું હોય તો તમે પણ જીએસઆરટીસીની એપમાંથી બુકિંગ કરી શકો છો. ચાલો હવે અમૂલ સર્કલ બસ સ્ટેશન આવે એટલે એ પણ તમને દેખાડી દે. ચાલો, અમૂલ સર્કલના બસ સ્ટેશનમાં આપણે એન્ટર કરી રહ્યા છીએ અને સામે જે તમને દેખાય ઇલેક્ટ્રિક બસનું ચાર્જિંગ સ્ટેશન છે. અહીંયા બધી ઇલેક્ટ્રિક બસ ચાર્જ થાય, એટલે આપણે રાજકોટ મોરબી ચાલે છે, રાજકોટ જામનગર, રાજકોટ જુનાગઢ, એ બધી બસો સામે ઇલેક્ટ્રિક બસો ચાર્જિંગ થાય, તમને દેખાતી છે. અને આ છે આપણા રાજકોટ સેટેલાઇટ, એટલે અમૂલ સર્કલ બસ સ્ટેશન કહેવાય છે. એક આપણી હારોહાર છે રાજકોટ ભાવનગરવાળી. અને અત્યારે આપણા વાગી ગયા છે બે વાગે અને સત્તર મિનિટ. ચાલો, બે વાગે અને વીસ મિનિટે આવી ગયા છીએ આપણે આજી ડેમ સર્કલે આવી ગયા છીએ. અહીંયાથી પણ તમે ઊભા રહી શકો છો અને અહીંયાથી પણ તમે બુકિંગ કરાવી શકો છો, એટલે ઓનલાઈન તમે જીએસઆરટીસીની એપમાંથી બુકિંગ કરાવી શકો છો. અને સામે છે આજી ડેમ, તો ફરવાલાયક બહુ સરસ મજાનું સ્થળ છે. તો તમે રાજકોટ આવો તો જરૂર એકવાર મુલાકાત લેજો. આ છે આપણો રાજકોટનો સરસ મજાનો આજી ડેમ. તમને થોડોક બીપનો અવાજ આવતો હોય છે એટલા માટે કે આ દરવાજો અત્યારે ખબર નહીં ચાલુમાં અત્યારે બગડી ગયો, એટલે માંથી બીપ ચાલુ થઈ ગયું, એટલે ટૂંકમાં ખુલતો ન, ટૂંકમાં ઓટોમેટિક ખુલતો બંધ થઈ ગયો છે, એટલે આપણે હાથથી ખોલવો પડે, એટલે મેન્યુઅલી ખોલવો પડે છે અત્યારે. હવે જોઈએ પાછા રાજકોટથી એ લોકોએ રિપેરિંગ કરાવવું પડશે, એટલે થોડુંક એડજસ્ટ કરજો કારણ કે અવાજ જો ચાલુ જ રહેશે. આપણે સામે ગાડી મળી સૌ ભાવનગર રાજકોટ વાળી બીએસ ફોર ડિલક્સ મળી ગઈ આપણે. અને ભાઈ રસ્તાની હાલત જો ભાઈ, આની પહેલાં આપણે આવ્યા ત્યારે એ જ હતી. ભાવનગર વાળો રૂટ આપણે કવર કર્યો ત્યારે પણ એ જ હાલત હતી, અને અત્યારે પણ જો હવે તો વરસાદ રહ્યો તો એ લોકોએ કમ્પ્લીટ કરાવી દેવો જોઈએ રોડ, પણ રોડની હાલત જો તમે સાવ ખરાબ છે. આપણે આવી ગયા છીએ હવે આપણી હોટ સીટ ઉપર અને આપણે અત્યારે ત્રંબા ક્રોસ કર્યું ને હવે આવશે આપણું સરદાર. તમે ચાલો તમને સીટિંગ દેખાડ દો. તો સરસ મજાનું પહેલાં તો તમને પુશ બેક સીટ મળી જશે, પ્લસ તમને સરસ મજાની લેગ સ્પેસ મળી જશે, પ્લસ અહીંયા તમને વોટર બોટલ હોલ્ડર મળી જશે, મેગઝીન હોલ્ડર મળી જશે, તમને કીટી ટૂંકમાં કાંઈ પણ બી તમે અહીંયા લટકાવી શકો છો, બે તમને ગ્રીપ મળી જશે. ઉપર જોઈએ તો તમને એસીના ફ્લિપ મળી જશે. અને આ તમને રીડિંગ લાઇટ અત્યારે તો અંદરથી ઓફ રહે, રાત થાય એટલે એ લોકો તરત ચાલુ કરી દેશે અંદરથી. અને આ તમને એસીના ફ્લિપ અને મનોરંજન માટે તમને સરસ મજાનું સાઉન્ડ મળી જશે અને સામે તમને ટીવી પણ મળી જશે. તો સીટ સીટિંગ સરસ મજાનું. મેન એ છે કે તમને પુશબેક મળી જશે. અને બીજું એક તમને દેખાડું રહી ગયું કે તમને ચાર્જિંગની સરસ મજાની સુવિધા મળી જશે. જો ચાર્જિંગની સુવિધા મળી જશે. આમાં તમને યુએસબી ચાર્જિંગ કરી શકો છો, એટલે કે એન્ડ્રોઈડ ફોન તમે આમાં ચાર્જ કરી શકો, એપલ ફોનનો ચાર્જ હોય. એપલમાં તમારે કન્વર્ટર એક્સ્ટ્રા લગાડવું જોશે. ચાલો હવે તમને સરદાર આવે એટલે સરદાર દેખાડી. ચાલો બે વાગે અને એકાવન મિનિટે આવી ગયું છે સરદાર ગામ. અહીંયા સરદારમાં આવે એટલે સ્વામિનારાયણનું સરસ મજાનું મંદિર બનાવ્યું છે, તો એકવાર જરૂર દર્શના થઈ જાજો. તો હવે જઈએ આપણે સરદારના બસ સ્ટેશને. આપણે એન્ટર કરી રહ્યા છીએ સરદારના બસ સ્ટેશને. એક અત્યારે આવી ગઈ છે ભુજ સાવરકુંડલાવાળી અને એક આગળ જાય છે રાજકોટ ભાવનગરવાળી. આપણને સામે two by two A C luxury જોવા મળી ગઈ છે. એ છે અચ્છા ભાવનગર રાજકોટવાળી. ચાલો ફાઇનલી આપણે વીરનગરમાં રાજકોટ ભાવનગરને ઓવરટેક કરશી. ભાઈ રાજકોટથી ભેગા હતા ત્યારથી આપણાને એક જગ્યાએ ઓવરટેક કરવાનો દીધું, અને છેલ્લે આપણે વીરનગરમાં એને ઓવરટેક કરી રહ્યા છીએ. હવે આવશે આપણું રાજકોટ. ચલો ત્રણ વાગ્યે અને સત્યાવીસ મિનિટ થઈ ગઈ અને આવી ગયા છીએ આપણે રાજકોટના બસ સ્ટેશને. તો આ છે પાંચ પ્લેટફોર્મનું રાજકોટનું બસ સ્ટેશન. રાજકોટથી હવે બહાર નીકળી ગયા અને આવી ગયા છીએ આપણે હાઈવે ઉપર. જો કે ઓમ કહીએ તો bus stand bus stand highway ઉપર જ છે અને ત્યાંથી એક રૂટ અલગ થઈ જાય છે વીછિયા અને જસદણવાળો. તો ત્યાંથી માનો જસદણ ચારથી પાંચ કિલોમીટર આસપાસ જસદણ હશે અને ત્યાંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર વીછિયા, એટલે કે એ બોટાદવાળો જે રૂટ જાય ત્યાંથી તમે સારંગપુર ને એ બાજુ આપણા હનુમાન દાદાના દર્શનાર્થે જઈ શકો છો. અને આપણે જો આ રૂટ છે આપણો બાબરાવાળો, અને આપણે ભાઈ નીકળ્યા એટલે લાભેશ્વરના પેડા. ભાઈ અહીંયા આવી એટલે ભાઈ ઈચ્છા હતી કે હું લાભેશ્વરના પેડા લઈ લઈ, કારણ કે અહીંયા રાજકોટના બહુ વખણાય છે. તો તમે ખાધા છે કે નહીં મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તમે ચાલો આપણે લઈ લીધા અઢીસો પેડા, તો એંસીથી એંસી આસપાસ, એંસી રૂપિયાના આસપાસ અઢીસો પેડા એવા છે. તો ચાલો આવી જાજો લાભેશ્વરના માવાના પેડા ખાવા. એકદમ ભાઈ ડ્રાઈવર સાહેબને દઈ દીધા, કંડક્ટર સાહેબે તો ફાંકી ચડાવી છે કે રિક્વેસ્ટ છે મારી કે ભાઈ તમાકુ ન ખાઓ બધાય. ચાલો તમે થોડીક કેબિન રાઈડની મજા લ્યો.
ઘરે કેમ ઘરે? એવું છે.
ચાલો ચાર વાગે અને બે મિનિટ થઈ અને આવી ગયા છીએ આપણે બાબરાના બસ સ્ટેશને. માનો અહીંયા પાંચથી દસ મિનિટનો આપણો ચા પાણી પીવા માટેનો હોલ્ટ રહેશે. તો અહીંયા તમને સરસ મજાની એક કેન્ટીન મળી જશે, ચા પાણી નાસ્તો ઠંડુ તમને અહીંયા બધું મળી જશે. કંડક્ટર સાહેબ લઈ હોય કે તમે પીઓ ને પીઓ કાંઈક ને કાંઈક, ચા કોફી હું કાંઈ પીતો નથી. હા, એકવાર સવારે આપણે પી લઈ પછી વાંધો નહીં. તો અહીંયા ચા પાણી પીવા માટેનો હોલ્ટ રહેશે. હવે આપણે ચાર વાગે અને સાત મિનિટ થઈને બાબરાના બસ સ્ટેશનથી નીકળી ગયા છીએ. અને બહાર નીકળતા યાર સારું છે કે તમને અહીંયા ફળ ફ્રૂટ ને નાસ્તો ને બધું મળી જાય. અંદર તો ઓલરેડી તમને મળે જ છે, પ્લસ બહારે તમને બધું મળી જાય. મેન આ બાજુ ફાયદો શું આ ભાવનગર ડિવિઝનમાં કે તમારે અહીંયા બધા જે બસ સ્ટેશન આવે બધાય રોડ ઉપર આવે. જ્યાંથી આપણે રાજકોટથી નીકળી ત્યાં બાબરા ને બધાય ટૂંકમાં બસ સ્ટેશન કઈ બધાય આવે, બાબરા લગી બધાય બસ સ્ટેશન હાઈવે ઉપર આવે. તો એ તમને સારો ફાયદો મળી જાય કે અહીંયા આજુબાજુ ફળ ફ્રૂટ, મેન તો શું છે કે ભાઈ આપણે નીકળ્યા તો સારા ફળ ફ્રૂટ મળી જાય અને સારું જમવાનું મળી જાય, તો એ તમને આ બેસ્ટ આ રૂટે. પ્લસ તમને જો નાળિયેર મળી જાય, આખી બજાર છે અહીંયા, અને બીજી પાછું આઘું નહીં, વોકિંગ ડિસ્ટન્સમાં.
ચાલો, અહીંયાથી હવે આપણો રૂટ અલગ થઈ જશે. આ જાય છે આપણે ઢસા ભાવનગર વાળો રૂટ જાય છે અને અહીંયાથી હવે જશે આપણે ચિતલ, ચિતલ અમરેલી વાળા રૂટે. હવે અહીંયાથી માનો આપણું અમરેલી રહ્યું છે માત્ર પાંત્રીસ કિલોમીટર. ચાર ને દસ થઈ ગઈ અને આપણે હવે ચિતલ ચોકડી ક્રોસ કરી અને આપણા કંડક્ટર સાહેબ ફ્રી હતા તો મેં કીધું ચાલો આપણે એનું ઇન્ટરવ્યૂ લઈ લઈએ કે ભાઈ થોડીક એમની જાણકારી લઈએ. અચ્છા, શું નામ છે કંડક્ટર સાહેબ તમારું?
મારું નામ સાહેબ શૈલેન્દ્ર નરેન્દ્રભાઈ રાય.
અચ્છા, શું કેટલા વર્ષથી છો તમે શૈલેન્દ્રભાઈ આપણે જીએસઆરટીસીમાં?
હું બે હજાર અગિયારથી છું સાહેબ, રાજકોટ રાજકોટ ડેપોમાં જ કાર્યરત છું અને બે હજાર ઓગણીસથી વોલ્વો રાજકોટ વોલ્વો ડેપોમાં છું.
અચ્છા, બે જ. અચ્છા, વોલ્વો ડેપોમાં. અચ્છા, બે ડેપો અલગ અલગ આવે આપણા.
બે અલગ છે. હા,
ઓકે, અને આ રૂટમાં ટૂંકમાં વોલ્વોમાં કયા કયા રૂટમાં ચાલ્યા તમે?
વોલ્વોમાં સાહેબ હું બધા રૂટમાં ચાલી ચૂક્યો છું, કોઈ રૂટ બાકી નથી.
અચ્છા, લોંગ રૂટમાં ચાલ્યા?
લોંગ રૂટમાં બધે.
બધા લોંગ રૂટ. અચ્છા, હવે ફિક્સ કે નહીં કે ફિક્સ નહીં તમારે?
ના, ફિક્સ છે મારી પાસે.
હા.
ઉના રૂટમાં અત્યારે ચાલુ છું.
અચ્છા, રાજકોટ ઉના ટુ બાય ટુમાં.
રાજકોટ, હા, ટુ બાય ટુ આવી જ ગાડી છે.
અચ્છા, આજ સેમ છે ને. અચ્છા, એમાં છે. એનો શું ટાઈમિંગ છે તમારો?
એ મારે સાડા અગિયારે રાજકોટથી અને ઉનાથી સાંજે સાંજે સાડા આઠે.
હા. અચ્છા, સાડા આઠ વાગે. અચ્છા, તો તમારો નોકરીનો ટાઈમિંગ કઈ રીતે હોય?
જી સાહેબ. એમાં મારે રેસ્ટ થાય બીજા દિવસે.
હા. અચ્છા, એક દી ફૂલ કરી દેવાનો, આવક જાવક કરી દેવાની, બીજા દી રેસ્ટ થઈ જાય તમારે.
હા જી, બીજા દિવસે.
અચ્છા, એ તમને કીધું કે આપણે જે આમાં કંડક્ટર રહેશે આપણે આ બસમાં two by two A C luxury છે, વોલ્વો છે, તો અને આપણે એસી એસી ચાર્જિંગ ઇલેક્ટ્રિક છે, તો એમાં બધે જીએસઆરટીસીના ડ્રાય કંડક્ટર રહેશે. અને જે ડ્રાઈવર કહે તો ડ્રાઈવર માનો વોલ્વોની છે તો એ આદિનાથ કંપનીવાળાની છે, તો આદિનાથવાળા એ લોકો એનો ડ્રાઈવર હોય છે.
હા
હવે આ માનો દિવ્યા ટ્રાવેલ્સવાળાની છે કે શ્રીનાથ ટ્રાવેલ્સવાળા છે તો એ લોકોની ડ્રાઈવર હોય છે.
જી જી, બેશક.
હા, અને આ રૂટમાં અત્યારે કઈ રીતે રહ્યો છો તમે કે કંઈક કંઈક તમને આ રૂટમાં મળે જવા માટે કંડક્ટર સાહેબ ન હોય ત્યારે?
ક્યારેક ક્યારેક મળે છે. હા, ક્યારેક ક્યારેક મળે છે જવા. કોઈ માનો કે અત્યારે ઘટ ચાલે છે એટલે રજાઓની પ્રમાણ વધે તો અમારે ડબલ નોકરીઓ કરવી પડે.
હા હા. અચ્છા, ડબલ કરવી પડે. અચ્છા, તો આમાં કાલ રેસ્ટ ન મળે ને આ રીતે કરો તો?
આજે મારે રેસ્ટ જ હતો.
અચ્છા રે.
ગઈકાલે હું ઉનાથી જ ઉતર્યો છું.
અચ્છા, ઉનાથી જ આવ્યા.
હા, ઉનાથી જ આવ્યો છું.
અચ્છા, તો તમે સવારથી ચડી ગયા સાત વાગ્યાથી કે?
ના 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 ના, બપોર પછી બે, હા, બે વાગ્યાથી.
અચ્છા, બપોર વાગ્યા બે વાગ્યા વાળી શિફ્ટમાં ને, અને પાછા રિટર્ન થશો ને તમે, અને પછી નોકરી પૂરી ને?
હા, બે વાગ્યા રિટર્ન સવા પાંચે, પછી નોકરી પૂરી.
અચ્છા, એ રીતના એ લોકોનો ટાઈમિંગ હોય છે. ભાઈ, અત્યારે તો એવું છે કે દિવાળી છે તો એક્સ્ટ્રા બસો એટલી બધી મૂકી છે, તો એના હિસાબે યાર ડ્રાઈવર કંડક્ટરની ઘટ રહેવાની જ છે. તો તહેવાર ટાઈમે એ લોકો છે જો આપણે તહેવાર કરી લઈ છીએ પણ આ લોકો તહેવાર નથી કરે, અને આ લોકો એ ફાઇનલ છે કે તહેવારમાં આ લોકોને રજા નથી મળતી.
નથી મળતી.
કહેવાય છે ને, ડ્રાઈવર કંડક્ટર આપણાને ઘરે પહોંચાડે છે, આપણાને તહેવાર કરાવે છે, પણ એ લોકો પોતે તહેવાર કરી શકતા નથી યાર. ઘણા એવું ડ્રાઈવર કંડક્ટરના ફોન આવતા જોતો હોય કે ભાઈ યાર તમે બધાય દિવાળી છે, બધાય બધાય હવના ઘરે વયા ગયા છે, તહેવાર કરે છે, તો આપણે નહીં. તો
સાહેબ, પોસ્ટપોન કરીને પહેલાં આપણી ફરજ પૂરી કરી છે.
હા, ફરજ ફરજ પૂરી કરે છે. એટલે રિક્વેસ્ટ છે કે ભાઈ ડ્રાઈવર કંડક્ટરની થોડીક રિસ્પેક્ટ રિસ્પેક્ટ કરતા જાઓ ભાઈ.
જી જી, બસ બસ, બીજું કાંઈ નથી જોતું અમારે.
એ લોકોને બીજું કાંઈ નથી જોતું, બસ એનું માન દેતા જાઓ એને.
હા હા.
કારણ કે યાર નાનું નાની વાત નથી યાર, કારણ કે જો આ ડ્રાઈવર સાહેબ રહ્યા એ સવારથી સાત વાગ્યાથી લઈને ચડ્યા છે, તો સાંજે સાત આઠ વાગે એ પાછા અહીંયા ડેપો એવું ઉતરશે અને પાછા પછી બીજે દિવસે, કારણ કે એ પ્રાઇવેટ છે એટલે એ રીતે એ લોકોનું કામ હોય છે કે બાર કલાક તેર કલાકની ડ્યુટી કરતા હોય છે. પછી ઘરે જઈને ક્યાં રહેતા હોય ખબર નહીં, કે માનો રાજકોટથી પંદર વીસ કિલોમીટર રહેતા હોય તો જાય ને આવે ને, તો એ બધી યાર ઘણી બધી લોકોને તકલીફ પડતી હોય છે. આપણે ખાલી કહી શકીએ કે ભાઈ આટલા ડ્રાય કલાક ડ્રાઇવિંગ કરો, તમે ખાલી બે કલાક ત્રણ કલાક ડ્રાઇવિંગ કરો ને તો એમ થાય કે સારામાં સારો ડ્રાઈવર છે. તો આ લોકો આખા દિનની દસ બાર કલાક ડ્રાઇવિંગ કરે છે યાર, તો થોડુંક રિસ્પેક્ટ એને માન સન્માન દેતા જાઓ. ચાલો હવે આપણું હવે ચિતલ કયું આવશે? આપણું ચિતલ આવશે ને.
ચિત્તલ આવશે, ચિત્તલ.
ચાલો હવે ચિતલ આવે એટલે તમને એ ચિતલ દેખાડ દે. અને જો ઘણી બાબરાએ ઘણા પેસેન્જર ડીબોર્ડ કરવાવાળા હતા અને બોર્ડ કરવાવાળા પણ ઘણા બધા પેસેન્જર હતા. તો કહું આ રૂટ તો કહું કઈ છે કે ફૂલ જ ચાલે છે, હે ને, સિઝન છે.
અત્યારે તો સાહેબ શું ચાલે સિઝન, હવે પીક સિઝન એસટીની માટે છે દિવાળી.
અને દિવાળી એટલે દિવાળી લગી તો પેક જ ચાલશે. એટલે કોઈ પણ બી રૂટમાં તમે સફર કરતા હોય તો જરૂર એડવાન્સ બુકિંગ કરાવીને ચાલો ચાલો. અને એડવાન્સ ન ફાવતું એટલે ઓનલાઈન તમને ન ફાવતું હોય તો ઓફલાઈન આપણા બસ સ્પોટે ગમે બસ સ્ટેશને જઈને કરાવી શકો છો, અને ઓનલાઈન જીએસઆરટીસીની એપમાંથી પણ તમે કરી શકો છો. હું બધી બસનું બુકિંગ કરવું હતું જીએસઆરટીસીની એપમાંથી જ બુક કરું છું, અને એમાં ગુજરાતી ભાષા આવે છે, ઇંગ્લિશ ભાષા આવે છે. તો તમે એકવાર ટ્રાય કરો તો જરૂર ન ફાવતું હોય તો જરૂર એકવાર ટ્રાય કરજો તો જરૂર ફાવી જશે. ચાર ને ઓગણત્રીસ થઈ અને આવી ગયા છીએ આપણે ચિતલ. પેલા આવશે આ છે ચિતલનું રેલવે સ્ટેશન, તમને જોવા મળી જશે. ચાલો દરવાજો ખુલ્લો છે, દેખાડ દઉં. આ છે સરસ મજાનું ચિતલનું રેલવે સ્ટેશન.
ભાગી જાય.
અને હવે આવશે આપણું ચિતલનું બસ સ્ટેશન. જાજુ નથી, એકાદથી એકાદ કિલોમીટરનો અંતર રહેશે બસ સ્ટેશનથી રેલવે સ્ટેશનનું. તો હવે આપણે એન્ટર કરી ચૂક્યા છીએ ચિતલ ગામમાં.
ગોળ દવાખાને રાખજો.
ગીરિયા આવ્યો, ગીરિયા.
તો ચાર વાગ્યા અને છપ્પન મિનિટ થઈ ગઈ અને હવે આપણે અમરેલીમાં એન્ટર કરી ચૂક્યા છીએ ભાઈ. અમરેલીમાં એન્ટર થતાં જ આપણાને રોડનું કામકાજ જોવા મળ્યું, એટલે કે હવે આરસીસીનું કામકાજ થવા માંડ્યું છે. સારું કે હવે ડામરવાળા રોડ નહીં રહે, હવે આરસીસી વાળા એટલે કે સિમેન્ટવાળા આપણાને રોડ જોવા મળી જશે. તો સિમેન્ટવાળા બેસ્ટ કે લાંબા ગાળા સુધી કંઈ વાંધો ન આવે. અને અહીંયા એન્ટર થતાં જ આપણાને વરસાદ જોવા મળ્યો છે અને આપણા વાગી ગયા છે ચાર વાગ્યા અને સત્તાવન મિનિટ. તો બોલો મારી યારે જય બાલાજી. અને આપણું લાસ્ટ સ્ટોપેજ રહેવાનું છે Shri Nagnath Mahadev bus stop, Botad Sattadhar Shatrunjay. Shatrunjay એટલે કે ભાવનગર ડિવિઝનની બસ છે. આ છે સરસ મજાનું અમરેલીનું બસ સ્પોટ. પાંચ વાગે અને પાંચ મિનિટ થઈ ગઈ અને આવી ગયા છીએ આપણે અમરેલીના બસ સ્પોટે. ટોટલ આના પ્લેટફોર્મની વાત કરી તો તેર બારથી તેર પ્લેટફોર્મનું અમરેલીનું બસ સ્પોટ છે. અને સામે તમે ટિકિટ બુકિંગ કાઉન્ટર મળી જશે અને ત્યાંથી તમે એડવાન્સ બુકિંગ પણ કરાવી શકો છો અને ત્યાંથી તમે ઇન્ક્વાયરી એટલે કે પૂછપરછ પણ કરી શકો છો. યાર, સરસ મજાનું અમરેલીનું બસ સ્પોટ છે. અને આવું તમે ગીર પાર્લર અને કોલ્ડ ડ્રિંક્સ આવું ક્યાંય જોયું હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવો. નહીં જોયું આપણા સૌરાષ્ટ્રને ગુજરાતમાં આવું એકેય તમે પાન પાર્લર અને કોલ્ડ ડ્રિંક્સ આવું નહીં જોયું હોય. યાર, બધી વસ્તુ અહીંયા તમને બ્રાન્ડ મળી જાય. ચાલો તમને એક વિઝિટ કરાવી દઈ. આજે આપણે હમણાં અમિતભાઈ હમણાં જ ગયા હતા અને આપણે સુરત ધારીની સફર કરી હતી ત્યારે આપણે અહીંયા આવ્યા હતા. યાર, સરસ મજાનું ગીર પાર્લર બનાવ્યું છે આ લોકોએ. અને એક બધી વસ્તુ ટૂંકમાં તમે આમાં બ્રાન્ડ જોવા મળશે, એકય વસ્તુ તમે આમાં લોકલ જોવા નહીં મળે. અને હવેથી અહીંયા તમને ચા ખારી અને ટૂંકમાં અહીંયા ચા ને નાસ્તો તમને અહીંયા મળી જશે. બાકી તમને સરસ મજાના ગરમ ગરમ અને ફ્રેશ, મેન એ છે કે ફ્રેશ ફ્રેશ પફ મળી જશે. અને ચોકલેટ ભાઈ, ચોકલેટનો તો આખો ભંડાર ભર્યો છે. ચોકલેટ આવી ટૂંકમાં એકેય બસ સ્પોટે તમને કે બસ સ્ટેશને નહીં મળે.
અને હું તો કહું અમરેલીમાં હરેક બસ સ્પોટ છે, આપણે જે ભુજમાં વેન્ડિંગ મશીન મૂક્યું છે એ રીતે હું તો કહું હરેક જે મેન મેન બસ સ્પોટ છે એ રીતે અહીંયા વેન્ડિંગ મશીન મૂકી દેવા જોઈએ ભાઈ. અને અલ્તાફભાઈ લારીવાળા હમણાં ભાઈ તો આ દુબઈ પહોંચી ગયા હતા અને એમનો ઉપર સ્પ્રેનો અને અત્તરનો સરસ મજાનો એ લોકોએ શોરૂમ પણ બનાવ્યો છે. હા, એ એક છે કે અહીંયા અમરેલીના બસ સ્પોટે તમને અહીંયા રહેવા માટેનું કાંઈ એટલે કે રહેવા માટેની સુવિધા નથી મળતી, એટલા માટે નથી બીજું કોઈ એક હજી પરચેસ નથી કર્યું. તમે જોઈ શકતા હશો ઉપર ઘણી બધી દુકાનો ખાલી છે. તો જોઈએ થોડાક ટાઈમમાં અહીંયા આપણને રહેવા માટેની પણ સુવિધા મળી જશે. ચાલો હવે આપણા ડ્રાઈવર સાહેબ એટલે કૃણાલભાઈ હવે એની હોટ સીટ ઉપર આવી ગયા છે અને અત્યારે આપણી પાછી ગાડી લાગી ગઈ છે પ્લેટફોર્મ નંબર ચાર ઉપર ને જે અહીંયાથી ઉપર છે પાંચ વાગે અને પંદર મિનિટે. તો ચાલો હવે આપણા ડ્રાઈવર સાહેબ એટલે કૃણાલભાઈનું ઇન્ટરવ્યૂ બાકી છે તો એનું ઇન્ટરવ્યૂ લઈ લઈ. હવે આપણે પાર્લરેથી લઈ લીધી છે ઠંડુ સરસ મજાની પાઇનેપલ સોડા. ચાલો આવી જાજો પાઇનેપલ સોડા પીવા. મસાલો નાખ્યો છે એટલે ઓર મજા આવશે. તો રાજકોટમાં મારા ભાઈઓનું સ્વાગત છે. તમે કહેતા સાગરભાઈ અમરેલીથી રાજકોટ, તો હું જ બસમાં રિટર્ન આવ્યો. કેમ આવ્યો ચાલો પછી ચર્ચા કરી. પહેલાં આપણે આપણા કૃણાલભાઈ એટલે ડ્રાઈવર સાહેબનું આપણે ઇન્ટરવ્યૂ લઈ લઈએ. અચ્છા કૃણાલભાઈ, તમને ડ્રાઇવિંગનો અનુભવ કેટલા વર્ષનો છે?
હમ પાંચ વર્ષ.
અચ્છા, પાંચ વર્ષમાં તમે કયા કયા રૂટમાં ચાલ્યા છો?
પાંચ વર્ષમાં આમ તો બહુ રૂટમાં હાલ્યો છું, યાદ ન હોય એટલે.
અચ્છા, લક્ઝરી પણ ચલાવી તમે?
હા, લક્ઝરી ચલાવી.
અચ્છા, લક્ઝરી પણ ચલાવી. અને આ લોકો હારે કેટલા ટાઈમથી જોડાયેલા છો તમે?
આ આ બે વર્ષથી.
અચ્છા, બે વર્ષથી જોડાયેલા. અચ્છા, બે વર્ષથી ક્યાં ક્યાં એ લોકો સાથે રૂટમાં ચાલ્યા તમે?
હા હા. રૂટમાં તો હા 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 હા
બધાય રૂટ કરી લીધા અત્યારે જે ચાલુ કર્યા એ બધાય રૂટ? અચ્છા, હવે આ રૂટ તમારો ફિક્સ થઈ ગયો રાજકોટ અમરેલી?
હા હા.
ઓકે, ચાલો હવે તમારે સુવાનું, હવે આ ગાડી ક્યાં લઈ જવાની?
હવે અત્યારે અમૂલ સર્કલ બસ stand છે ને ત્યાં.
અચ્છા, Amul sir Amul circle bus station યાર.
હા, ત્યાં રૂમ બૂમ કમ્પ્લીટ જ છે.
અચ્છા, એ લોકો માટે વ્યવસ્થા કે કારણ કે પોતે લાઠી બાજુના છે એટલે એ દસ દી, મેં તમને કીધું દસ પંદર દી એક દી બે ચાર દી ઘરે જઈ આવે છે. તો આ રીતે આ લોકોની ડ્રાઈવરની લાઈફ છે. અત્યારે જો તમે આવવાનો ટાઈમ હતો આઠ ને આઠ વાગે અને પંદર મિનિટનો હતો, એની જગ્યાએ આઠ ને એકાવન આવ્યા. આપણે પોણી કલાક લેટ આવ્યા એટલા માટે કારણ કે આગળ અમૂલ સર્કલથી આગળના રોડ ઉપર એટલો ટ્રાફિક જામ હતો કે અમે ખરેખર આ રીતની લોકોની જિંદગી છે ભાઈ, ખરેખર તકલીફવાળી છે, પણ તો પણ જો એ દિલથી હસતા મોઢે કામ કરે છે. ચાલો ધન્યવાદ, thank you so much ભાઈ કૃણાલ.
હા, હાલો, હા.
ચાલો કૃણાલભાઈને મળવું હોય તો રાજકોટ અમરેલીવાળા રૂટમાં ચાલે છે, તો જરૂર એમની યાર એકવાર મુલાકાત કરજો. તો ચાલો હવે આપણું બેગ લઈ લેશી, બાકીની ચર્ચા આપણે કરી. તો ચાલો આવી ગયા છીએ આપણે રાજકોટ બસ સ્પોટના પાર્કિંગ, જે આપણે અહીંયા બાઇક બાઇક પાર્કિંગ કરી શકો છો. Two wheeler, four wheeler, three wheeler, તમે બધી પ્રકારની અહીંયા ગાડી તમારી પાર્ક કરી શકો છો. અને તમે કહેતા સાગરભાઈ રાજકોટ કઈ રીતે, તો હું એ જ બસમાં પોણા પાંચ વાગે અહીંયા પહોંચ્યા હતા અમે અને સવા પાંચ વાગે એ જ બસ રિટર્ન થાય છે ભાઈ.
તો ઓવરઓલ સફરમાં કહેતા સાગરભાઈ, બધા કહેતા કે ભાઈ ટાઈમિંગ આમાં વધારે લાગે છે. ટાઈમિંગ એટલા માટે છે કે ભાઈ રસ્તાની હાલત તમે જોઈ, ખરેખર રસ્તાની હાલત જ સાવ ખરાબ છે. પ્લસ એ લોકોને બધાય બસ સ્ટેશન કવર કરવાના હોય, તો એની હિસાબે ત્રણ કલાક તો યાર વ્યાજબી છે. હા, આપણે પોતાની ફોર વ્હીલ ગાડી લઈને ગયા હોય અથવા તમે કોઈ ટ્રાવેલ્સમાં જતા હોય તો ટ્રાવેલ્સવાળાને શું છે કે બારે રોડ ઉપર જ ઉતારવાનું, એ લોકો અંદર સિટીમાં જવાનું ન હોય. અને આપણી બધી જે જીએસઆરટીસીની બસ રહી બધાની અંદર પાર્કિંગમાં જવાના, સોરી આપણે જે બધાય બસ સ્ટેશને જવાનું, તો એના હિસાબે થોડું ઘણું મોડું થાય છે. એટલે તો ઓવરઓલ સફર કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને આપણી ફેસબુકમાં અને ઇન્સ્ટા આઈડી ફોલો ન કર્યો જરૂર એકવાર ફોલો કરી લેજો. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કાલે આપણે નવા વિડીયો સાથે મળીશું. ચેનલ ગમે તો લાઇક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને હર હર મહાદેવ બોલતા જાઓ.